કરો, રદ કરો. અમારી વાત, અમારું આવેદનપત્ર બહાર છે. અમારા
યુસીસીનો અમલ કરવા માટેની જે સમિતિ બનાવી અને જે નિયમો બનાવ્યા, જે અત્યારે વાંચીને હવે એવું થાય છે કે અહીંયા મુસ્લિમ કોમ્યુનિટીને પોતાના કુરાન કુરાનમાંથી મળેલા કાયદા, આ કાયદા માનવમેડ નથી. મુસ્લિમોની જે શરીયત છે એ કુરાનમાંથી આવેલી છે. It's a God made law અને એને નષ્ટ કરવા માટેનો આ પ્રયત્ન છે. એટલે ગુજરાતની અંદર મુસ્લિમોને જો અગર નષ્ટ કરવા માટેની જો માંગણીઓ હોય તો જીવવા માટેનો તો તમે પહેલાં હિન્દુ રાષ્ટ્ર ડિક્લેર કરી દો યાર, તો ખબર પડે. તમારે જે કરવું એ કરો. પરંતુ એક બાજુ બંધારણ તમે બતાવો છો, બંધારણના હક્કો બતાવો છો, આર્ટિકલ બતાવો છો અને સાથે સાથે તમે ઇનડાયરેક્ટ બધા હક્કો છીનવા માટે પ્રયત્ન કરો છો. ને યુનિફોર્મ સિવિલ કોડ છે તો આદિવાસીઓને કેમ બાકી જ રાખો? તો આદિવાસીઓ ગુજરાતના નાગરિક નથી? એ યુનિફોર્મની વ્યાખ્યામાં નથી આવતા? એક કોમને રાખવાનો, કારણ કે આદિવાસી આદિવાસી અને મુસ્લિમના મોટા ભાગના કાયદા સરખા છે, એટલા માટે પેલાને બાદ રાખવાના અને આમને સ્થાપિત કરવાના, એટલા એનો વિરોધ અમે કરીએ છીએ.
કોર્ટના બારામાં અમે કલેક્ટર કચેરી આવ્યા છે અને યુનિફોર્મ સિવિલ કોડનો મતલબ થાય છે કે દરેક કોમને એમના સમાન હકો મળે. હવે યુનિફોર્મ સિવિલ કોડમાં દરેકને હકો મળે એટલે અમારે એવું કહેવું છે કે બીજી જે કોમ છે, અમારી એસસી સીએસટી છે, એ લોકોની ઉપર બી આ રહેમ થવું જોઈએ કે ભાઈ, મુસ્લિમોને ખાલી રહેમ ખાવા બાબત નથી, સી એસસી એસટી પણ અમારા રહેમ કરવા બાબત છે, એટલે એમને અલગ ના કરવા જોઈએ. પણ બીજી વાત એ છે કે UCC એવી વસ્તુ છે જે અમારા સિનિયર વકીલે કીધું કે કુરાન મેડ અમારા કોન્સ્ટિટ્યુશન છે, એના ઉપર અમે જીવવાનો હક છે. ટ્વેન્ટી ફાઇવ ટ્વેન્ટી સિક્સ સેક્શનના હિસાબે અમે મુસ્લિમ કોમ્યુનિટી, દરેક કોમ્યુનિટીને પોતાના મઝહબ પર જીવવાનો હક છે, એટલે અમે આ યુસીસીને રદ કરો એની માંગણી કરવા માટે કલેક્ટર કચેરી આવેલા છે.
ભારતના નાગરિકને સ્વતંત્ર રીતે પોતાના ધર્મને અનુ ધર્મને પાળવાનો, એને અનુસરવાનો, ધાર્મિક બાબતો પાળવાનો અધિકાર આપે છે. UCC જે છે એ અમને અમારા UCC જે છે એ અમારા જે બંધારણ દ્વારા જે અધિકારો આપવામાં આવ્યા છે એને એનું ઉલ્લંઘન કરે છે. ઠીક છે, એટલે અમે અહીંયા આવેદન આપવા માટે ભેગા થયા છીએ કલેક્ટર કચેરી ખાતે. અને જે જે સરકાર કહી રહી છે કે અમે તમને લિવ ઇન રિલેશનશીપ ના કાયદાની વાતો કરી રહ્યા છે, તેમાં તો અમને એઝ એ વાઈફનો કોઈ અધિકાર જ નથી મળવાનો. એટલે અમારી એઝ એ વાઈફ એટલે એટલે ધાર્મિક રીતે જે પત્નીનો દરજ્જો હોય એ તો મળવાનો જ નથી, તો પછી અમે એ એ કાયદાને એમાં અમારી હેસિયત શું?
સામાજિક દરજ્જો શું એમાં અમારો?
અમને જે કોન્સ્ટિટ્યુશને હક આપ્યું છે એ અમારાથી છીનવી રહ્યા છે. બાબા સાહેબ આંબેડકરે સાહેબે અમને રાઇટ આપ્યું છે કે કોન્સ્ટિટ્યુશનમાં અમે અમારા ધર્મને ફોલો કરી શકીએ છીએ, અમને અમારા ધર્મના હિસાબે અમે ચાલી શકીએ છીએ, જે અમારા જે અમારું રાઇટ છે અને એ અમારું રાઇટ અમારાથી છીનવી રહ્યા છે.
છેલ્લા ઘણા સમયથી આપણા ભારત દેશમાં આપણે જોઈ રહ્યા છે, ના કોઈ કાયદો રોજગારી માટે લાવવામાં આવે છે, ના કોઈ કાયદો શિક્ષણ માટે લાવવામાં આવે છે. માત્ર કાયદાઓ ધર્મ બાબતે જ લાવવામાં આવી રહ્યા છે. પહેલાં શરૂઆતમાં વાત આવે તો ત્રિપલ તલાકનો કાયદો હોય, વકફ એક્ટ હોય ને હમણાં UCC. એક મીડિયાવાળા ભાઈએ હમણાં એવું કીધું કે હજુ બાળકનો જન્મ નહીં થયો અને એના પહેલાં જ તમે એનું નામ આપવા માટે ભેગા થયા છો. તો અમે કહેવા માંગીએ છીએ કે આ લોકોએ બાળક નહીં પણ ટેસ્ટ ટ્યુબ બેબી તૈયાર કર્યું છે. એ ટેસ્ટ ટ્યુબ બેબી આવવાનું ડિસાઇડેડ છે, કારણ કે જે રીતે એમને વકફ એક્ટ પોતાની મેજોરિટીની સીટોથી લાગુ કર્યો છે, અમને સો ટકા ધ્યાન છે કે આ UCCનો કાયદો જેના માટે લોકોનો અભિપ્રાય લેવામાં આવે છે, અભિપ્રાય તો લાખો કરોડો વકફના વિરુદ્ધમાં પણ લોકોએ આપેલા, પરંતુ તે લોકોએ પોતાની મેજોરિટીની સીટોથી આ કાયદો પાસ કર્યો છે. આ જ રીતે અમને ચોક્કસ ધ્યાન છે કે UCCનો કાયદો પણ આ લોકો મેજોરિટીથી પાસ કરશે. માત્ર લોકોના અભિપ્રાય લઈને એમને ઉલ્લુ બનાવવા શા માટે આવે છે? જો તમારે લાગુ જ કરો તો ડાયરેક્ટ લાગુ કરી દો. લોકોની ભાવનાઓ સાથે કેમ ખિલવાડ કરવામાં આવે છે? આજે જે રીતે તમે ઇન્ડિયા ઇન્ડિયા ગેટ પર જઈને જોશો તો ત્યાં કેટલા મુસ્લિમ નામો છે, શહીદોના, દેશ માટે કેટલા લોકો શહીદ થયા છે એ તમે જુઓ તો તમને ખબર પડશે કે મુસ્લિમોએ કેટલું બલિદાન આપ્યું છે. આજે અમારી સાથે વકીલોમાં મુસ્લિમ સમાજના, દલિત સમાજના તેમજ તમામ હિન્દુ સમાજના પણ વકીલો ભેગા થયા છે, કારણ કે એમને ખબર છે કે જે રીતે આજે મુસ્લિમો પર આવી રહ્યું છે, કાલે દલિતો પર આવવાનું છે, કાલે બેકવર્ડ ક્લાસ છે એમના ઉપર આવવાનું છે. એટલે આ કાળો કાયદો રદ કરવા માટે મોટી સંખ્યામાં વકીલો ભેગા થયા છે અને બધાની એક જ ડિમાન્ડ છે કે આ કાયદો રદ કરવો જોઈએ.
આજે UCCને લઈને કલેક્ટર ઓફિસ અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા, સાહેબનું શું કહેવું?
જો અમે મુસ્લિમ સમાજના લોકો છીએ, અમે કોઈ પણ સંજોગોમાં અમારા દીન અને અને અમારા શરીયતમાં કોઈનો પણ હસ્તક્ષેપ હસ્તક્ષેપ પોસાઈ શકે એવું નથી અને અમે એ બરદાસ્ત કરી શકીએ નહીં. અમે ભારત દેશના નાગરિકો છે. અમારા ઘરની બહાર જ્યારે નીકળીએ છીએ તો અમે ભારતના તમામે તમામ કાયદાને ફોલો કરીએ છીએ, પરંતુ અમારા ઘરની અંદરનો કોઈ કાયદો બદલવાનો પ્રયાસ કરશે તો તે અમે કદી પણ બરદાસ્ત કરીશું નહીં. અમે કોઈના લગ્નમાં કે લગ્નના વિચ્છેદમાં કે કોઈના સક્સેશનના કાયદામાં અમે કોઈ જગ્યાએ આજ દિન સુધી કોઈ ટિપ્પણી કરી નથી. અમે એટલું જ માનીએ છીએ કે જીવો અને જીવવા દો. તમામ જ્ઞાતિના લોકો, તમામ ધર્મના લોકો આર્ટિકલ તેર પ્રમાણે એક કસ્ટમ, એક રિવાજ અને રૂઢિને કાયદો જ્યારે સંવિધાન માનતું હોય તો જ્યારે અમારી કસ્ટમ છે, અમારા ટેનન્ટ્સ છે, અમારી ફેથ છે, એ સંવિધાનની આર્ટિકલ તેર પ્રમાણે એક કાયદો જ છે અને એ કાયદો હોય તો બીજા કોઈ કાયદાની અમોને જરૂરિયાત નથી. કાયદાની ઉપરવટ જઈને બીજો કોઈ કાયદો જો ધર્મના ટેનન્ટ્સને નુકસાન કરીને બનાવવામાં આવે તો એ અમોને કદી પણ મંજૂર રહેશે નહીં અને અમે આ UCCનો સદંતર પ્રમાણે વિરોધ કરીએ છીએ. આજે આ વડોદરાના વકીલોએ આ રેલી કાઢી છે. આવનારા દિવસોમાં સમગ્ર ગુજરાતમાંથી રેલી કાઢવી પડશે. જો અમારે પદયાત્રા કરવી પડશે તો અમે વલસાડથી લઈને છેક સુધી, નોર્થ સુધી, અમે સાઉથ સુધી બધી જગ્યાએ અમે રેલી કાઢીશું અને આનો વિરોધ નોંધાવીશું.
ખાલિદ પઠાણ.
કરો, રદ કરો.
અલગ અલગ રજૂઆતો લઈને એક આવેદનપત્ર આપવામાં આવેલું છે. એ આવેદન આપણે કોમ્પિટન્ટ ઓથોરિટી સુધી પહોંચાડીશું અને ત્યાર પછી આગળની કાર્યવાહી હાથ ધરાશે.
ચોક્કસ કેટલું સેટિસ્ફેક્ટરી રિઝલ્ટ એમને મળે એવું રીતનું છે?
આપણે જે સંબંધિત અધિકારી છે એમના સુધી પહોંચાડીશું, ત્યાર પછી આગળની કાર્યવાહી કરવાનો પ્રયત્ન કરીશું.
ઓકે.
ગુજરાતની જે સૌમ્ય, શાંત અને સમૃદ્ધ ગુજરાત, કોઈ કોમને કોઈની સાથે ઝઘડો નથી. અહીંયા રાત દિવસ લોકો ખુલ્લેઆમ સારી રીતે હરી ફરી શકે, સ્વતંત્રતાથી વર્તી શકે, પોતાના તમામ ધર્મનું પાલન ચાલન કરી શકે. ત્યારે ફક્ત એક કોમ્યુનિટીના પર્સનલ લો પર એટેક કરીને જે તમામ લઘુમતીઓને પર્સનલ લો આપવામાં આવ્યો, પણ લગ્ન, છૂટાછેડા અને વારસા એ જે આપવામાં આવ્યું છે મુસ્લિમ પર્સનલ લો પ્રમાણે અને શરીયત કુરાનનો કાનૂન છે સાહેબ, ચૌદસો વર્ષથી જે ચાલુ કાનૂન છે એને તમે કેવી રીતે બદલી શકો? કલેક્ટર કચેરી આ ડીએમ સાહેબ કહેવાય, પ્રજા સમાહર્તા કહેવાય, જિલ્લા સમાહર્તા કહેવાય, કલેક્ટર બરોડા કહેવાય, અને એનાથી આવું અરાજકતા.